હું સૌરાષ્ટ્ર સહિત સુત્રા જ્ઞાતિ હિત્યશિ મંડળનો પ્રમુખ છું અને આ પાંત્રીસમો સમૂહ લગ્ન અમારો કન્યાદાન ટુ અમે આજે અમારો આ પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે અને સૌથી પહેલાં તો હું આભાર મોટો વ્યક્ત તમારા મીડિયાવાળા ભાઈઓનો કરીશ કે સૌ અહીંયા પધાર્યા અને અમારો જે મેસેજ છે એ તમે દૂર સુધી પહોંચાડી શકશો અને આજે અગિયાર નવ દંપતિઓ અહીંયા જોડાયા છે તેમના અમે બહુ સારી રીતે લગ્ન કરી રહ્યા છીએ અને કંઈ પણ જાતનો કસા કસવાસ રહે અને કોઈ જાતનો કસાસ ન રહે એવું અમે દિલથી કાળજી રાખી અને આ કામ અમે કરી રહ્યા છીએ અને અમારી સાથે યુવા ટીમનું ઘણા બધા અમારી સાથે યુવાનો જોડાયેલા છે અને એ લોકોનો અમને બહુ સાથને સહકાર છે એ ઉપરાંત આ જે જગ્યા છે ઉદયગ્રીન પાર્ટી પ્લોટ જે ઉદયગ્રીન પાર્ટી પ્લોટના ઓનર છે જે દિનેશભાઈ પ્રજાપતિ એમનો અમને બહુ સારો એવો સપોર્ટ રહ્યો છે અને હજી સપોર્ટ અમને મળે છે અને ગામથી છોટીલાથી મહંત અશ્વિનગીરી બાપુ નવલગીરી બાપુ રાજપરાથી અક્ષયગીરી બાપુ અને ઉપરાંત રાજપરાથી નિશાંતપુરી બાપુ આજે અહીંયા ઉપસ્થિત છે અને જિજ્ઞેશ દાદા પણ અહીંયા આજે આવવાના હતા પણ એમના કોઈ કારણસર ઓસ્ટ્રેલિયા જવાનું થયું અને ત્યાં એમનો સત્સંગ જરા કથા સૌરાષ્ટ્ર સુરત જ્ઞાતિ હિતેચ્છુ મંડળ પ્રેરિત શ્રી સૌરાષ્ટ્ર સુધાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા પાંત્રીસમો સમૂહ જેને કન્યાદાન ડે તરીકે ઓળખવામાં આવે છે આ અમારો સતત પાંચ હું આ સંસ્થાનો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હિંમતભાઈ પ્રેમજીભાઈ હિંગુ છેલ્લા ચાલીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને અમારી સંસ્થા અવિરત રીતે આવા સામાજિક અને શૈક્ષણિક પ્રોગ્રામો કરી સમાજના ઉત્કર્ષ માટે પ્રયત્ન કરે છે અમારી પાસે યુવા ટીમ છે છેલ્લા બે વર્ષથી આ યુવાન યુવા ટીમે આ આખો દોરી સંચાર હાથમાં લીધો છે અને અમદાવાદના અમારા બારસો ફેમિલીના સાત હજાર પબ્લિક આજે આમાં સામેલ છે બહારના મહેમાનો પણ ખૂબ છે અને અમારો આ પાંત્રીસ સમૂહ લગ્ન અગિયાર નવ દંપતીઓ દ્વારા સંપન્ન કરવા જઈ રહ્યા છીએ જય ભરા આ અમારા આ લગ્નમાં અમદાવાદ અમદાવાદ ઉપરાંત મહુવા સુરત ભાવનગર તળાજા સિહોર અને વડોદરા અને બોમ્બે તરફથી પણ અમારા સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અમારા પ્રોગ્રામને સફળ કરવા માટે સહભાગી બન્યા છે આ સંસ્થા તરફથી છોટીને કાર્યવરમાં શું શું આ સંસ્થા મેધરથી 171 જેટલી રકમો અમે કંકોત્રીમાં એકસો ને દસ સ્થાપી છે પણ આજે અવિરત રીતે છોકરીઓને કન્યાદાનમાં ખૂબ જ ભેટ આવી છે એટલે એપ્રોક્સિમેટ હું મારો આંકડો આપું છું કારણ કે ગણતરી હજી થઈ નથી એકસો ને પંચોતેર ઉપર અને એમાં બહુ સારી વસ્તુઓ બ્રાન્ડેડ વસ્તુઓ જેમાં ટીવી ટીવી ઘરઘંટી વોશિંગ મશીન બબ્બે બેગ એવી ઘણી અને રસોડાની તમામ એમ વસ્તુઓ જોઈએ ઇલેક્ટ્રોનિક વસ્તુ એ બધી બ્રાન્ડેડ વસ્તુઓ અમે અમારા દાનમાં અમારા સમાજના સમાજ ઉપરાંત બહારના પણ જે અમારા પ્રસંગમાં અમારા કાર્યકરો જોડે કનેક્ટ છે એવી વ્યક્તિઓએ પણ જેને અમારા સમાજ જોડે સંબંધ નથી અમારા કાર્યકરોની સંબંધને લાગણીમાં આવીને પણ ખૂબ સારી વસ્તુઓનું દાન અહીંયા આપેલું છે છોકરીઓ માટે